નીલાબેન ઠક્કર દ્વારા સિનિયર સિટીઝનોને ઉત્સાહન અને પ્રોત્સાહન મળે તેવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં સમૂહ નૃત્ય, સમૂહ ગાન, સિંગિંગ સાથે ગ્રુપ ડાન્સ, સોલો, અલગ અલગ કૃતિઓ, અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનીમાં જે પ્રકારે કોઈ ઓપોર્ચ્યુનિટી, કોઈ કાર્યક્રમ મિસ થઈ ગયા હોય, ફરી એકવાર પરફોર્મન્સ કરવાનું એક તક સિનિયર સિટીઝનોને મળે, સિનિયર સિટીઝનો ફરી ઉત્સાહમાં આવે તેવા શુભ અને ઉમદા.
કોઈ સ્ટેજ નથી મળ્યું, તો એ લોકો પોતે આનંદિત રહે અને પોતાની અંદર એક કોન્ફિડન્સ લેવલ વધારે એ માટે આયોજન કરેલું છે. ધન્યવાદ.
જી મેડમ, આજે કેવા કેવા કાર્યક્રમો યોજાશે?
હા, અહીં આગળ અમે છે સિંગિંગ, એકપાત્રી અભિનય, ગ્રુપ ડ્રામા, ગ્રુપ ગરબા, ગ્રુપ ગરબા, ગ્રુપ ડાન્સ અને એમને આવડતી કોઈ પણ કલા એ પોતાની રીતે બહાર આવી શકે એ માટે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે.
જી, કેટલા સિનિયર સિટીઝનો આજે આવ્યા છે?
આજે અમારી પાસે છે વન ફિફ્ટી સિનિયર સિટીઝન અને એમાં પાંત્રીસ પાર્ટિસિપેટર પાર્ટ લીધેલો છે.
જી, કયા કયા વિસ્તારમાંથી આવ્યા છે?
એ બધા ઓલ બરોડામાંથી આવેલા છે અને બીજા હજુ તો સિત્તેર પેન્ડિંગ પડેલા છે, એટલે પ્રતિસાદ ખૂબ સારો મળી રહ્યો છે.
જી, સિનિયર સિટીઝન માટે આ કાર્યક્રમ રાખો છો, શું કહેવા માંગશો?
નહીં, ખૂબ સારો છે એટલા માટે કે એમની અંદર એક કોન્ફિડન્સ લેવલ વધે, કારણ કે જ્યારે એમની ઉંમર વધે ને ત્યારે માનસિક ને શારીરિક એમની નબળી પડતી જતી હોય છે અને ખાસ કરીને જ્યારે બેમાંથી એક જણ થતું હોય છે ને ત્યારે આ કોન્ફિડન્સ લેવલની ખૂબ જરૂર હોય છે એમને, એટલા માટે એમને ખુશ કરવા માટે આ કાર્યક્રમ અમે રાખેલો છે.
જી મેમ, આપનું નામ?
નીલા ઠક્કર.